મારું નામ મોરી હિતેશ છે. હું કોર્ટેવા એગ્રી સાયન્સ તરફથી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે વિરેન્દ્રગઢની અંદર, આપણે આજ ધાંગધ્રા તાલુકાના વિરેન્દ્રગઢની અંદર આપણે એક પ્રગતિશીલ ખેડૂત પાસે આપણે આવ્યા છીએ અને તેમને જીરાની અંદર જે કાળિયાના ટાલા પડી ગયા હતા અને ટાલા પડી ગયા પછી તેમને કોર્ટેવા કંપનીનું એકવીસન સ્પ્રોનો સ્પ્રે કરેલો છે. આપણે તેમના મોઢેથી પૂછશું કે તેમને એકવીસન સ્પ્રોમાં કેવું રિઝલ્ટ મળ્યું. શું નામ તમારું?
મારું નામ શૈલેષભાઈ કરશનભાઈ યાદવ.
તમે આપણે આ જીરાની અંદર કાળિયું તમારે આવી ગયું, કેટલા દિવસ પહેલાં આવ્યું હતું?
કાર્યું દસક દિવસ પહેલા દેખાણું હતું મને.
અને કાળિયું આવી ગયા પછી તમે શેનો સ્પ્રે કર્યો હતો?
ઇક્વિશન પ્રોનો.
તમને એકવીસન સ્પ્રોનો સ્પ્રે કર્યા પછી તમને શું ફાયદો થયો?
ઇક્વિશન પ્રોનો સ્પ્રે કર્યા પછી કાર્યું તરત જ અટકી ગયું અને કુણપ કાઢી અને કમ્પ્લેટ કાર્યું જરાય આગળ વધ્યું નહીં.
આપણે તમે આ કેટલા એમએલથી સ્પ્રે કર્યો હતો?
આપણે 20 ml નાખ્યું હતું.
અને અત્યારે જરાય થામકું આગળ નથી વધ્યું?
કાર્યું અહીંયાથી આગળ જરાય વધ્યું.
અટકાઈ ગયું. 100% રિઝલ્ટ મળ્યું?
100% રિઝલ્ટ છે.
તો બીજા બધા ખેડૂતને તમે શું ભલામણ કરશો?
આપણે બધા ખેડૂતને ભલામણ છે કે ઇક્વિશન પ્રો પ્રતિ પંપમાં 20 ml નાખો અને સ્પ્રે કરો તો રિઝલ્ટ સારું મળે અને બધા ખેડૂતોને ભલામણ છે.